D N T V, a leading local news channel of Vadodara.
દિવાળીના તહેવાર બાદ વડોદરા મહાનગરપાલિકાની રિવ્યુ બેઠક મળી હતી, જેમાં વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી.
આ બેઠકમાં તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અને deputy commissioner Arpit Sagar, deputy admin Hasmukh Prajapati, city engineer Alpesh Majmudar, ઝોનના deputy commissioner, zone assistant municipal commissioner, પાણી પુરવઠા અધિકારીઓ સહિત તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ હાજર રહ્યા હતા, જેમાં સ્વચ્છતા બાબત અને પાણીની તકલીફ ન પડે તે બાબતની ચર્ચા કરવામાં આવી હતી. બેઠક બાદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ માહિતી આપતા જણાવ્યું હતું કે ખાસ કરીને આ બેઠકમાં ગત બજેટના કામો રહી ગયા છે તેને પ્રાધાન્ય આપવામાં આવે, સાથે રોડ રસ્તા, ગટર અને પાણીના કામો ઝડપથી થઈ શકે તે દિશામાં સૂચનાઓ આપવામાં આવી. ખાસ કરીને કામો બાબતે ટેન્ડરની પ્રક્રિયા વહેલાસર થાય અને જલ્દીથી જલ્દી કામ શરૂ થાય તે દિશામાં પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા છે. આવનાર સમયમાં સ્વચ્છતા સર્વેક્ષણ પણ શરૂ થનાર હોય સ્વચ્છતા બાબતે પણ ખાસ ધ્યાન અપાય તે દિશામાં પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.